નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VMG news Ahmedabad. Waghodia તાલુકાના આકડિયાપુરા ગામની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને 75માં પ્રજાસત્તાક દિન નિમિત્તે તિથિ ભોજન કરાવી ઉજવણી કરવામાં આવી. ત્યારે આજ રોજ વાઘોડિયા તાલુકાના ભારતીય જનતા પાર્ટીના સંગઠનના ઉપપ્રમુખ કુંદનભાઈ પટેલ દ્વારા તાલુકાની આકડિયાપુરા ગામ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને તિથિ ભોજન કરાવવામાં આવ્યું હતું. કુંદનભાઈ પટેલે છેલ્લા 3 વર્ષથી શાળાના વિદ્યાર્થીઓને તિથિ ભોજન કરાવી પુણ્યતાના કાર્યો કરી રહ્યા છે. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે સંદીપ પટેલ, મારી દેશની ખુશ્બુ, VMG news, Waghodia.
નાના ભૂલકાઓનું તિથિ ભોજન રાખેલ છે. એમાં મારી સાથે ગામના સરપંચ, અહીંના પ્રિન્સિપાલ શ્રી, મારા તાલુકા સંગઠનના ઉપપ્રમુખ શ્રી રાયસંગભાઈ મારા સાથી મિત્ર છે. આજ રોજ અમે આ છોકરાઓને વારંવાર સમય સમયે ભોજન કરાવતા જ રહીએ છીએ. એ બદલ અમે ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ.
કેટલા સમયથી આ તમે ભોજન સામાજિક કાર્યક્રમમાં જોડાયેલા છો?
આમ તો સામાજિક કાર્યક્રમમાં તો વર્ષોથી જોડાયેલો છું. ત્યાર પછી મને કુદરતી પ્રેરણા થકી નાના બાળકોનું ભવિષ્ય સુધરે ને એ જ આપણા દેશનું નેતૃત્વ કરે એ જ મારી ઈચ્છા.
તિથિ ભોજન આપી રહ્યા છે અને અનેક સેવાઓ જ્યારે જ્યારે ગામને જરૂર પડે બાળકોને તો નાની મોટી સેવાઓ આપી રહ્યા છે.
આપનું નામ?
રાયસિંહભાઈ પરમાર, વાઘોડિયા તાલુકા ભાજપના ઉપપ્રમુખ છે, માજી પ્રમુખ છે.